દમણથી દારૂ પીને આવતા 50 જેટલા પીધ્ધરો પારડી પોલીસે ઝડપી પાડતા નવા વર્ષે જેલમાં રાત વિતાવવા પડી. 31સ્ટે કલસર પાતલિયા ચેકપોસ્ટ ઉપરથી દારૂડિયાઓને પોલીસ વાનમાં ભરીને લઈ ગઈ. પારડીના કલસર પાતલિયા ચેકપોસ્ટ ઉપર 31st નવા વર્ષની ઉજવણી કરીને દમણથી આવતા દારૂડિયાઓને પોલીસે ઝડપી પોલીસ વાનમાં ભરીને પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. દમણથી દારૂનો નશો કરીને ગુજરાતમાં આવતા ગતરોજ 50 જેટલા પીધ્ધરો સામે પોલીસે કાર્યવાહી કરી હતી. આધુનિક બ્રીથ એનાલાઇઝર વડે કડક ચેકિંગ પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની ટીમે હાથ ધરી હતી. લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી પોલીસે લોકોને ડ્રિંક એન્ડ ડ્રાઈવ પ્રોહિબિશન જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર રોક લગાવવા કમર કસી હતી. નાના મોટા દરેક વાહન ચાલકોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 50 જેટલા પીધ્ધરો સામે પોલીસે કાયદાકીય પગલાં લીધા હતા. સંઘપ્રદેશ દમણમાં 31stની ઉજવણી કરવા સુરત, વલસાડ, વાપી, અમદાવાદ, નવસારીથી લોકો આવતા હોય છે. દર વર્ષે પોલીસની કડક ચેકિંગ જોવા મળે છે, ત્યારે આ વર્ષે પણ પારડી પોલીસે સઘન ચેકિંગ કરી ગેરકાયદેસર પ્રવૃત્તિ પર રોક લગાવવા તૈનાત જોવા મળી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.